નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 22 ઓક્ટોબરથી લઈને 5 નવેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે. અત્યારે મિત્રો ચોક્કસથી ગુજરાતમાં તાપ તડકો ઉઘાડ હશે અને સામાન્ય ઠંડીનું પ્રમાણ હશે, પરંતુ મિત્રો લખી લો, ગુજરાતમાં આવનારા દિવસોમાં વરસાદની શક્યતા રહેલી છે, કારણ કે બંગાળની ખાડીની બનેલી સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે, જે મહારાષ્ટ્ર સુધી અસર કરશે અને ગુજરાતના અંદાજિત 20થી લઈને 30% વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. આવનારા દિવસોમાં ક્યાં વરસાદની શક્યતા છે, તમામ પ્રકારની જે માહિતી છે તમને એક સેટેલાઇટ બેઝના માધ્યમથી જણાવવાનો પ્રયત્ન કરીશું. મહત્વનું છે કે મિત્રો આજે તારીખ 22 ઓક્ટોબર છે, તો બંગાળની ખાડીને બનનારી સિસ્ટમ એ દક્ષિણ ભારતમાં એક્ટિવ થઈ ચૂકી છે અને આવનારી તારીખ 25 તારીખ સુધીમાં ગુજરાત સુધી તે આવી જાય તેવી સંભાવના છે. ત્યારબાદ મિત્રો તારીખ 23 તારીખના સેશનની વાત કરીએ તો દક્ષિણ ભારત એક્ટિવ રહેશે, જેમાં બંગાળની ખાડી, અરબી સમુદ્ર અને દક્ષિણ ભારતના મોટા ભાગના વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ તો કોઈ જગ્યાએ ભારે વરસાદની સંભાવના રહેલી છે. 24 ઓક્ટોબરની વાત કરીએ તો 24 ઓક્ટોબરે આ જે સિસ્ટમ છે ધીમે ધીમે આગળ વધશે, મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી વરસાદની ટફરેખા સર્જાશે અને તારીખ 25 તારીખથી ગુજરાતમાં એક વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને વરસાદી માહોલ પણ જામી જશે. ત્યારબાદ મિત્રો તારીખ 25 ઓક્ટોબરની વાત કરીએ તો અરબી સમુદ્ર વધારે એક્ટિવ થઈ જશે અને જે સિસ્ટમ છે એ દક્ષિણ ભારત અને મધ્ય ભારત તરફ આગળ વધી જશે અને ગુજરાતના સૌરાષ્ટ્ર સહિત અનેક ભાગોમાં તેની વ્યાપક અસર ધીમે ધીમે શરૂ થઈ જશે. એટલે 25 તારીખથી જ આ સિસ્ટમ છે એ પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવે તેવી સંભાવના છે. 26 તારીખની વાત કરીએ તો આ સિસ્ટમ વધુને વધુ આગળ વધશે અને તારીખ 25 અને 26 તારીખે સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટો હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ તો કોઈ જગ્યાએ અડધા ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. મહત્ત્વનું છે કે આ સિસ્ટમનો ઘેરાવો ઘણો બધો મોટો રહેશે અને તે ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહી છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં તારીખ 25, 26 અને 27 તારીખની આસપાસ વરસાદની સંભાવના રહેલી છે. ત્યારબાદ મિત્રો તારીખ 27 ઓક્ટોબરની વાત કરીએ તો 27 ઓક્ટોબરે પણ ગુજરાતમાં એક વાદળછાયું વાતાવરણ સાથે એક વરસાદી માહોલ પણ જામે તેવી સંભાવના છે અને 27 તારીખે આ જે સિસ્ટમ છે પોતાનો જે ઘેરાવો છે વધારે મજબૂત બનાવશે, જેમાં સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તાર હોય, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ, જ્યારે રાજસ્થાન ઉપરાંત મધ્ય ભારતના અનેક જિલ્લામાં પણ જોરદાર વરસાદ થાય તેવી સંભાવના છે. એટલે મિત્રો આગામી તારીખ 25થી લઈને 26, 26થી લઈને 27 અને 27થી લઈને 28 આ જે તારીખોમાં છે વરસાદની સંભાવના રહેલી છે. એટલે આપણા જે મિત્રો છે ખુલ્લામાં કોઈ ચીજવસ્તુઓ પડી હોય, પાક તૈયાર થઈ ગયો હોય તો તેને સુરક્ષિત જગ્યા લઈ લેજો, તેને લણી લેજો, જેથી આપણને ભારે નુકસાની ન થાય. તારીખ 28 ઓક્ટોબરની વાત કરીએ તો 28 ઓક્ટોબરે પણ કચ્છ સહિત સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદની સંભાવના છે. સમગ્ર ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જશે અને ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે, કારણ કે બંગાળની ખાડીની સિસ્ટમ બેક ટુ બેક બની રહી છે. ભલે ચોમાસાએ ગુજરાતમાંથી વિદાય લીધી હોય, પરંતુ બંગાળની ખાડીની જે સિસ્ટમ છે અવિરતપણે ગુજરાત સુધી આ વર્ષે તો ચોક્કસથી અસર કરી છે અને આવનારા દિવસોમાં બેક ટુ બેક ફરીથી એક વરસાદની સિસ્ટમ સક્રિય થાય તેવી સંભાવના અત્યારે દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 29 તારીખના સેશનની વાત કરીએ તો 29 તારીખે પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારો હોય, ઉપરાંત મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સહિત અનેક ભાગોમાં જોરદાર વરસાદની સંભાવના રહેલી છે. એટલે કહી શકાય કે 25થી 30 ઓક્ટોબરનું જે સેશન છે, અનેક ભાગોમાં વ્યાપક વરસાદ થઈ શકે છે. 30 ઓક્ટોબરની વાત કરીએ તો 30 ઓક્ટોબરે પણ સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદની સંભાવના છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાય અને જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે જિલ્લામાં વધુ વરસાદ પણ થઈ શકે છે. 31 ઓક્ટોબરની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત સહિત કહી શકાય કે સૌરાષ્ટ્રના દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારો હોય, મધ્ય ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારો હોય, તેમાં વરસાદની સંભાવના રહેલી છે. 1 નવેમ્બરની વાત કરીએ તો 1 નવેમ્બરે પણ ગુજરાતના અનેક ભાગોમાં જોરદાર વરસાદની સંભાવના રહેલી છે, પરંતુ જે વરસાદ ગત કહી શકાય કે 25થી 30 ઓક્ટોબરમાં થતો હતો તે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થાય. 2 નવેમ્બરની વાત કરીએ તો 2 નવેમ્બરથી ધીમે ધીમે વરસાદની તીવ્રતા ઘણી ઘટી જશે અને આ જે સિસ્ટમ છે એ ઘણી બધી નબળી પણ પડી જશે. ત્યારબાદ મિત્રો, તારીખ 3 ઓક્ટોબરની વાત કરીએ તો દક્ષિણ ભારત સામાન્ય એક્ટિવ રહે, ગુજરાતમાંથી વરસાદી વાદળો પણ હટી જાય તેવી સંભાવના છે. 4 ઓક્ટોબરની વાત કરીએ તો 4 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારત સહિત અનેક ભાગોમાં વરસાદની સંભાવના રહેલી છે. 5 ઓક્ટોબરની વાત કરીએ તો તાપ તડકો ઉઘાડ નીકળે, ધીમે ધીમે ઠંડીનું પ્રમાણ જોવા મળે અને એ 5 નવેમ્બરથી આ જે વરસાદ છે એ વરસાદ વિરામ લે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.